આ અંગે મળતી માહિતી પ્રમાણે સરથાના પોલીસને બાતમી મળી હતી કે ફેસબુક ઉપર ફ્લિપકાર્ટ જેવી flip offer cart, flip offer ઝોનના નામે નકલી વેબસાઇટ બનાવી મોટા ડિસ્કાઉન્ટથી કિચનવેર એટલે કે રસોડાનો સામાન આપવાની જાહેરાત આપી દેશવ્યાપી કૌભાંડ આચરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ કૌભાંડ આચરનારા આરોપીઓ અલગ અલગ જગ્યા ઉપર દુકાનો ભાડે રાખી ઓનલાઈન ઓર્ડર લઈને નાણાં પડાવી લેતા હતા. જેથી સરથાના પોલીસે અલગ અલગ ટીમ બનાવી મોટા વરાછાની આઈટીસી બિલ્ડિંગમાં આઠમા માળે, પવિત્ર પોઈન્ટના સાતમા માળે અને મેરિટોન પ્લાઝાના ત્રીજા માળે રેડ કરી હતી, જેમાં ત્રણ ઈસમો ઝડપાયા હતા. પોલીસે 30 વર્ષીય સાગર ખોટ, પિયુષ ખોટ અને આશિષ હડિયાની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ એકબીજાની સાથે મળી ફ્લિપકાર્ટની નકલી વેબસાઇટ બનાવી લોકોને સસ્તામાં કિચનવેર આપવાની જાહેરાત કરી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી લઈ વસ્તુઓ ન પહોંચાડી ઠગાઈ કરતા હતા. આરોપીઓની પૂછપરછમાં અન્ય આરોપીઓના નામ સામે આવ્યા હતા, જેથી પોલીસે યશ સવાની, પાર્થ સવાની અને દિલીપ પાઘડાની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ છેલ્લા 2 વર્ષથી આ કૌભાંડ ચલાવતા હતા, જેનો મુખ્ય સૂત્રધાર સાગર ખોટ, પિયુષ ખોટ અને આશિષ હતા. આરોપી આશિષ ફ્લિપકાર્ટનો લોગો તથા તેની પર મુકાયેલી જાહેરાતના ફોટોની કોપી કરી ફ્લિપ ઓફર કાર્ટ અને ફ્લિપ ઓફર ઝોન ઉપરાંત offer cart shop, offer villa shop, domain name offer zone જેવા 19 નામે નકલી વેબસાઇટ બનાવી ઠગાઈ કરવામાં આવતી હતી. 5000 કરતાં પણ વધારે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી. આરોપીઓ એટલા શાતિર હતા કે ગુજરાતમાં ઠગાઈ કરે તો પોલીસ પકડી લેશે તે ડરથી ગુજરાત બહારના લોકો આ વેબસાઇટ જોઈ શકે અને યુઝ કરી શકે તે રીતે જ ફેસબુક ઉપર જાહેરાત કરતા હતા. પકડાયેલા આરોપીઓ એકાઉન્ટ મારફતે ફેસબુક પર કિચનવેરની જાહેરાત કરી લોકોને એકદમ ઓછા ભાવે ઓફર કરતા હતા. નાણાં મળી જતા આરોપી વસ્તુઓ મોકલતા ન હતા. પકડાય નહીં તે માટે સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ તથા ક્યુઆર કોડ પણ બીજી વ્યક્તિઓ પાસેથી ભાડે મેળવતા હતા. આ આખા કૌભાંડ માટે બે અન્ય ઈસમોને સ્પેશિયલ રાખ્યા હતા, જેના ઘનશ્યામ વાઘેલાને ખાસ આ પૈસા કઈ રીતે એકાઉન્ટમાં લેવા તે માટે રાખ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં આ હિંમત નામનો આરોપી ભાવનગરના નારી ચોકડી પાસે ગ્રામ્ય વિસ્તારમાં જઈ લોકો પાસેથી 8થી 10 હજાર રૂપિયામાં એકાઉન્ટ ભાડે મેળવતો. આ ઉપરાંત આ કીટથી જ ઓનલાઈન પેમેન્ટ માટે ક્યુઆર કોડ બનાવવામાં આવતા, જે બાદમાં ઘનશ્યામ અને સંજય કાતરિયા નામને તુલસી હાર્ડવેર અને તુલસી એન્ટરપ્રાઇઝના બિઝનેસ એકાઉન્ટમાં જમા લઈ પૈસા ઉપાડી લેવામાં આવતા હતા. પકડાયેલા આરોપીઓએ અલગ અલગ કામ વહેંચી લીધું હતું, જેમાં સાગર નામની આરોપી ફેસબુક ઉપર માર્કેટિંગ કરતો, ઘનશ્યામ નામનો આરોપી ભાડેથી એકાઉન્ટ તથા સિમ લાવતો, દિલીપ પાગડા નામનો યુવક યુપીઆઈના ક્યુઆર કોડનું કામ સંભાળતો હતો. પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી સાગર અને આશીષ 12 ધોરણ સુધી જ ભણ્યા છે, જ્યારે યશ સવાની અને પાર્થ સવાની બીટેક અને એમસીએની ડિગ્રી ધરાવતા હતા. યશ અને પાર્થને 20-20 હજારના પગારથી વેબસાઇટ ડેવલપરની નોકરીએ રાખ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ ટોળકી દર મહિને સરળતાથી 5 લાખ રૂપિયાની કમાણી કરી લેતી હતી, તો 2 વર્ષમાં આરોપીઓએ કેટલું મોટું કૌભાંડ આચર્યું હોય તેનો આંકડો અંદાજ લગાવવો મુશ્કેલ છે. પોલીસે આરોપીઓ પાસેથી 137 અલગ અલગ બેંકના ATM card, 98 kit, 9 QR code, F car, 8 laptop, 101 જેટલા સિમ કાર્ડ, 69 જેટલા આધાર કાર્ડ, 21 mobile phone, swiper machine, rubber stamp સહિત 8.5 લાખની મત્તા કબજે કરી હતી. હાલ પકડાયેલા આરોપીઓમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે અને કેટલા લોકો હજુ પણ આવા કાવતરા કરી રહ્યા છે તે અંગે પોલીસે સતર્ક થઈ છે અને તપાસ શરૂ કરી છે. હાલ આ ગુનામાં પોલીસે આશિષ હડિયા, સંજય કાતરિયા, પાર્થ સવાની, યશ સવાની, સાગર ખૂટ, દિલીપ પાગડાની ધરપકડ કરી છે, જ્યારે પિયુષ ખૂટને વોન્ટેડ જાહેર કર્યો છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય, જે અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને તારીખ 2/10/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હડિયા, સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાશ્રીઓ રેડ કરતા અલગ અલગ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેન્કોની કીટો તથા swipe machine, WiFi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા 8,35,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા 6થી 8 મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી, જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા.